Rajkot ભારત વિકાસ પરિષદ દ્વારા શરદ પૂનમની પૂર્વ સંધ્યાએ ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવશે. તેમાં રાજકોટની 6 બ્રાન્ચના 500 પરિવારના 1200થી વધુ સભ્યો મન મૂકીને રાસોત્સવમાં ગરબાની રમઝટ બોલાવશે. આ રાસોત્સવનું છેલ્લા 3 વર્ષથી આયોજન કરવામાં આવે છે. રાસોત્સવ શનિવારે રાધે રાસ મહોત્સવ નાના મવા સર્કલ, શાસ્ત્રીનગર રોડ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. ત્યારે Rajkot ભારત વિકાસ પરિષદના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
નમસ્તે, મારું નામ કિરીટ મયડ, સેવા કન્વીનર, ભારત વિકાસ પરિષદ. આવતી તારીખ 4/10/2025 ને શનિવારે રાજકોટમાં રાધે રાસોત્સવનું જે ગ્રાઉન્ડ છે, રામ મસાલા માર્કેટથી પ્રખ્યાત છે, જે નાના મવા સર્કલ પાસે, ત્યાં અમારી ભારત વિકાસ પરિષદ રાજકોટની 6 જે શાખાઓ છે, એ 6 શાખાઓ દ્વારા એક ભવ્ય શરદોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જે સંપૂર્ણ પારિવારિક રીતે ખૂબ જ સરસ મજાના સાઉન્ડ સિસ્ટમ, ખૂબ સરસ મજાના દેશભક્તિના ગીતો સાથે માતાની આરાધના થાય એવા ગીતો સાથે અને પારિવારિક રીતે રમી શકાય એવા માહોલમાં એક સરસ શરદોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ ભારત વિકાસ પરિષદની 1600 શાખાઓ છે ભારત લેવલે. એમાં રાજકોટમાં જે મહાનગરમાં 6 શાખાઓ આવેલી છે, એના 500 ઉપરાંત પરિવારો આ શરદોત્સવમાં ભાગ લેશે. આના માટે અમારા નેશનલના અધિકારી સાથે છે પ્રફુલભાઈ ગોસ્વામી, અમારા રાજકોટ મહાનગરના સંયોજક રમેશભાઈ દત્તા, સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ છે અમારા સંજયભાઈ કોટક, દિવ્યેશભાઈ સતાસિયા મહામંત્રી છે અને અમારી સંપૂર્ણ ટીમ અત્યારે તમે જોઈ રહ્યા છો રાજકોટ મહાનગરની આ કાર્યક્રમ કરવા માટે ઉત્સાહભેર તૈયારીઓ કરી દીધી છે. એટલે સંપૂર્ણ પારિવારિક માહોલમાં આવતા શનિવારે ભારત વિકાસ પરિષદ રાજકોટ મહાનગર દ્વારા આ શરદોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સારું પરફોર્મન્સ આપનાર પ્રિન્સ પ્રિન્સેસને પણ ઘણા બધા ઇનામો આપવામાં આવશે અને સાથે એક સ્નેહ મિલન જેવું વાતાવરણ થશે, માતાજીની આરાધના થશે, એવું એક સંપૂર્ણ પારિવારિક આયોજન અમારી ભારત વિકાસ પરિષદ રાજકોટ મહાનગર દ્વારા કરવામાં આવેલ છે. અને આ અમારા કાર્યક્રમમાં અમને પ્રોત્સાહિત કરવા માટે ખાસ દિલ્હીથી અમારા સંગઠન સચિવ શ્રી સુરેશજી જૈન ખાસ પધારવાના છે. ઉપરાંત રાજકોટના ધારાસભ્યશ્રીઓ, રાજકોટના રાજકીય અગ્રણીઓ, સામાજિક સંસ્થાના અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, ડૉક્ટર, સીએ એટલે શ્રેષ્ઠ પ્રબુદ્ધ નાગરિકો પણ અમને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહેશે. તો સૌ ભારત વિકાસ પરિષદના સભ્યોને શનિવારે સાંજે 6:30 વાગ્યે રાધે રાસોત્સવ ગ્રાઉન્ડમાં પધારવા અમારી ટીમ હાર્દિક આમંત્રણ આપે છે. વંદે માતરમ, ભારત માતા કી જય. 500 પરિવાર, 1000-1200 વ્યક્તિઓ થાય.